ભરૂચના શ્રીમાળીપોળ દેરાસરથી સવારે ચાર વાગે દેરોલ તરફ વિહાર કરવા નીકળેલા છ જૈન સાધ્વી મહારાજનો મહમ્મદપુરાથી એક ઈસમે તેમનો પીછો કરવાનો શરૂ કર્યો હતો. આ ઈસમ તેમની એકદમ નજીક આવી જતા જૈન સાધ્વી મહારાજે તેને દૂર રહેવા જણાવ્યું હતું. આથી ઉશ્કેરાઈ ગયેલા ઈસમે કમર પર પહેલા પટ્ટા વડે જૈન સાધ્વીઓ પર હુમલો કરી માર મારવા લાગ્યો હતો. આ સમયે સતીશ રાઠોડ શાકભાજી ખરીદવા માટે ભરૂચ તરફ ટેમ્પો લઈને આવી રહ્યો હતો. તેણે આ દૃશ્ય જોતા તરત ટેમ્પો ઊભો રાખી સાધ્વીજીઓને બચાવવા માટે દોડી હુમલાખોરને રોકવા જતા ઈસમે તેની ઉપર પણ હુમલો કરી દીધો હતો. તેમ છતાં હિંમતભેર સતીશભાઈ રાઠોડે હુમલાખોરનો સામનો કરી તેને ઝડપી પાડ્યો હતો. આથી તેમણે જૈન સાધ્વી મહારાજ સાહેબોને બચાવવાની સરાહનીય કામગીરી કરનારા શ્રી સતીશભાઈ રાઠોડને ભરૂચની જૈન ધર્મ ફંડ પેઢી શ્રીમાળી પોળ તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હા, એ બંધન કરાવી.